હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Gujarati Kitchenમાં. આજે આપણે બનાવીશું ગુવાર કે પછી ગવાર બટાકાનું શાક અને ટેસ્ટી અને મસાલેદાર બનાવીશું, જેથી ખાવાની ખૂબ જ મજા આવે. તો ચાલો આજની આ રેસીપી બનાવવાનું શરૂ કરીએ. રેસીપી પસંદ આવે તો આ રેસીપીને 2000 લાઇક સુધીને પહોંચાડી દેજો, જેથી હું તમારી માટે નવી નવી રેસીપી લાવતી રહું. ગુવાર બટાકાનું શાક બનાવવા માટે મેં લીધી છે 250 ગ્રામ ગુવાર. ગુવારને મેં ધોઈને આ રીતે 1 ઇંચના ટુકડામાં કટ કરી લીધી છે અને એક બટાકું લીધું છે, એને છોલીને આ રીતે ટુકડામાં સમારી લીધું છે. તો હવે આપણે એક મસાલો બનાવીશું. સૌથી પહેલાં એની માટે મેં લીધું છે 1 મોટી ચમચી જેટલું બેસન. બેસનની અંદર હવે આપણે એડ કરીશું મરચું પાવડર. તો 1 ટીસ્પૂન જેટલું મરચું લાલ લીધું છે. એની અંદર આપણે એડ કરીશું અડધી ચમચી હળદર. હવે આપણે એડ કરીશું 1 ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી એટલો ગરમ મસાલો. હવે આપણે થોડું પાણી એડ કરીને એની એક પેસ્ટ બનાવવાની છે. તો એની અંદર પાણી એડ કરો, લગભગ 3 મોટી ચમચી જેટલું પાણી એડ કરવાનું છે અને આ રીતે એને સરસ પેસ્ટ બનાવી લેવાની છે. તો હું એની પેસ્ટ બનાવીને તૈયાર કરી લઉં છું. તો આ રીતની એક પેસ્ટ બનીને તૈયાર થઈ ગઈ છે, તમે જોઈ શકશો. આ રીતે મસાલાની પેસ્ટ બનાવવાથી જે આપણા શાકની અંદર જે મસાલો આપણે કરીએ, આ મસાલો તો બરાબર ચોંટશે અને ટેસ્ટી લાગશે. તો હવે એક કુકરને ગરમ કરવા મૂક્યું છે. તમે ચાહો તો કઢાઈમાં પણ આ શાકને વઘારી શકો છો. હવે એની અંદર એડ કરીશું 2 મોટી ચમચી એટલું તેલ. તેલને આપણે ગરમ થવા દઈશું. ગરમ થઈ જાય એટલે અડધી ચમચી એટલો અજમો એડ કરીશું. આ શાકમાં અજમો એડ કરવાનો હોય. અજમો થઈ જાય એટલે ચમચી હિંગ એડ કરી દઈશું, ચપટી. હવે આપણે એડ કરીશું 1 ચમચી લસણ અને મરચાંની પેસ્ટ. એને 1થી 2 સેકન્ડ માટે આપણે સાંતળી લઈશું અને ગેસની ફ્લેમ હવે સ્લો કરીશું. હવે આપણે જે પેલો મસાલો બનાવીને રાખ્યો છે તે એડ કરવાનો છે. આ ટાઈમે એકદમ સ્લો કરી દો ગેસની ફ્લેમને અને હવે આપણે બધો મસાલો એડ કરી દઈએ અંદર. હવે આપણે એકવાર મિક્સ કરી લઈશું અને હવે આપણે એની અંદર થોડુંક પાણી એડ કરી દઈએ. તો આ રીતનું લગભગ 2 મોટી ચમચી જેટલું પાણી એડ કર્યું છે અને મિક્સ કરી લઈએ. હવે આપણે તરત જ ગુવાર અને બટાકા બંને એડ કરી દેવાના છે. તો સમારેલી ગુવાર અને બટેકા એડ કરી દો. બટેકામાં પાણી ના હોવું જોઈએ, એ વાતનું ધ્યાન રાખજો. હવે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું અને એકવાર એને સરખું મિક્સ કરી લઈએ. બરાબર તમે જોઈ શકશો કે એકદમ સરસ મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે એની અંદર થોડુંક જ પાણી એડ કરીશું, બહુ વધારે પડતું એડ નથી કરવાનું. તો જેમાં મસાલો બનાવ્યો તો એમાં જ મેં 1/4 કપ જેટલું પાણી લીધું છે.
અને આ રીતે એને હલાવીને આપણે એડ કરી દેવાનું છે. ધ્યાન રાખજો કે ગુવારમાં ઓલરેડી પાણી રહેલું હોય એટલે આપણે બહુ વધારે પડતું પાણી એડ નથી કરવાનું, તો નહીં તો શાક આપણું ફિક્કું થઈ જાય. મિક્સ થઈ ગયા પછી કુકરને ઢક્કન લગાડી દો અને એને ખાલી મીડિયમ ગેસ પર રાખીને બે જ વિસલ વગાડજો, એનાથી વધારે ના વગાડતા, આપણું શાક સરસ બની જશે. તો હું ગેસને મીડિયમ રાખીને બે વિસલ વાગે ત્યાં સુધીને આપણે ગેસ પર થવા દઈશું. બે વિસલ વાગી અને કુકર આપણું ઠંડુ થઈ ગયું છે, તો આપણે ખોલીને એકવાર શાકને ચેક કરી લઈશું. તો તમે જોઈ શકશો કે એકદમ સરસ મસાલેદાર આપણું શાક બનીને તૈયાર છે અને એકદમ કોરું છે, બિલકુલ પાણી નથી. તો આ રીતનું શાક બનીને તૈયાર થઈ જશે અને બટાકા અને ગુવાર બંને શાક ચડી ગયું છે. તો આ રીતનું ટેસ્ટી મસાલેદાર શાક ઘરે જરૂરથી બનાવજો. સર્વ કરીએ તો આ શાકને તમે દાળ ભાત શાક સાથે આ રીતે કોરું શાકને સર્વ કરી શકો છો. તમે આ રીતે આ શાકને જરૂરથી બનાવજો, બધાને ખૂબ જ પસંદ આવશે. અને આ રીતે મસાલાની ટિપ્સ જરૂરથી અપનાવજો, જેથી આપણું શાક મસાલેદાર બનશે. મળીશું આપણે એક આવી નવી રેસીપી સાથે, ત્યાં સુધીને આવજો.